શતરૂપા આસન ઉપર બેસી ગયા, પણ દેવહૂતિ વિચાર કરતા ઊભા રહ્યા. દેવહૂતિ વિચાર કરે કે મારા પતિ આસન પાથરી આપે અને હું બેસું તો મને પાપ લાગે, અને ન બેસું તો અવિવેક થાય. જો વિચાર કરો, હજી તો વાતચીત કરવા આવ્યા છતાંય દેવહૂતિએ એમનો પતિ ધર્મ સ્વીકારી લીધો. આવા હતા આપણા આર્ય નારીના બધાય ધર્મ. અને આ કથા સાંભળીને આર્ય નારી આ પ્રમાણે પણ જીવન જીવતી. હવે અત્યારે તો શું વાત કરું. એક છોકરો કન્યા જોવા ગયો, ચા પાણી થયા, નાસ્તો પાણી થયા, પછી છોકરાની અને દીકરીની મુલાકાત થઈ. છોકરાએ છોકરીને પૂછ્યું કે તમે કેટલું ભણ્યા? છોકરીએ કહ્યું કે મેં કોલેજ કરી છે. સરસ. છોકરાએ ફરી પ્રશ્ન પૂછ્યો કે આમ તમને શેનો શેનો શોખ? છોકરી કહે કે મને સારા કપડાં પહેરવાનો શોખ, સારું સારું ખાવાનો શોખ. ત્યારે છોકરાએ ફરી પૂછ્યું કે તો તો તમને રસોઈ આવડતી છે ને? છોકરીએ સામું જ પૂછ્યું કે તમને વાસણ ઉટકતા આવડે છે? આ આપણો ધર્મ નથી, પણ આ પ્રદેશનો ધર્મ છે. અત્યારે ઘણી બહેનો પતિદેવ પાસે કામ કરાવે છે. ભલે પતિદેવને કામ કરવું એ કોઈ પાપ કે અપરાધ નથી, પણ પત્નીને સાથ આપવો એ પણ પતિનો ધર્મ છે. પણ પતિદેવને આંખના ઈશારા ઈશારા ઉપર બેસાડે અને આંખના ઈશારા ઉપર ઊભો કરે એ પત્ની નો કહેવાય, એને કામ પત્ની કહેવાય. પછી દેવહૂતિએ જમણો હાથ આસન ઉપર મૂક્યો અને જમીન ઉપર બેસી ગયા. કર્દમ ઋષિને સંતોષ થયો. પછી મનુ મહારાજ અને શત્રુપાએ પોતાની દીકરી દેવહૂતિનો સ્વીકાર કરવા વિનંતી કરી. ત્યારે કર્દમ ઋષિએ તેમાં સંમતિ આપીને કહે કે તમારી પુત્રીનો સ્વીકાર કરતા મને હરખ થાય, પણ મારી એક ઈચ્છા, મારી એક શરત કે તમારી પુત્રીને એક પુત્ર થાય ત્યાં સુધી હું ગૃહસ્થ આશ્રમ પાળીશ, ત્યાર પછી હું સંન્યાસ ગ્રહણ કરીશ. હવે દેવહૂતિ આ બાબતમાં સંમત થયા અને કર્દમ ઋષિ સાથે દેવહૂતિના ધામે ધૂમથી લગ્ન થયા છે. અને કન્યાદાનમાં મંત્ર પણ બોલાણો. સંતત્યા ઇતિ એકવચનમુ.
હવે બહેનો ભાઈઓ, દેવહૂતિ રાજકન્યા નથી પણ ઋષિ પત્ની બન્યા. દેવહૂતિ વિચાર કરે કે મારા પતિ તપસ્વી જીવન ગાળે, મારે હવે તપસ્યા કરવાની. દેવહૂતિએ બધાએ સોના ચાંદીના ઘરેણા ઉતારી દીધા અને સાદો વેશ ધારણ કર્યો. યાદ રાખજો, જેનું ભોજન અને વેશ સાદો તે તપસ્વી સાધુ જ કહેવામાં આવે છે. વર્ણ કોઈ પણ હોય, યાદ રાખજો. પછી ઘણા વર્ષો સુધી દેવહૂતિ અને કર્દમ ઋષિ તપસ્યા કરે છે. હા, દેવહૂતિ અને કર્દમ ઋષિ સો વર્ષ વિહાર કરે, એમને ઘેર એક પણ દીકરો થયો નહીં, પણ નવ દીકરીઓ થઈ. આ નવ દીકરીઓ કોણ ખબર છે? નવ દીકરીઓ એટલે નવધા ભક્તિ. નવધા ભક્તિ કાંઈ રામા અવતારની નથી, પણ અનાદિકાળથી નવધા ભક્તિ ચાલતી આવી છે. નવધા ભક્તિ પેલા આવે અને પછી જ કપિલ નારાયણ આવે. નવધા ભક્તિમાં પ્રથમ ભક્તિ બતાવી છે કે સંતોના સંગમાં રહેવું. બીજી ભક્તિ આવી જ્યાં હરિકથા થતી હોય ત્યાં સાંભળવા જવું અને સાથ સહકાર અને બધી રીતે સેવા કરવી. બધી રીતે સેવા કરવી. સેવા છે ને એ મોટો ધર્મ છે, યાદ રાખજો આ કલિકાલમાં. નહીંતર એક વાત કહું, એક બેને અમારી કથા ગોઠવી. હા, એ બેને મુહૂર્ત લેવા આવ્યા અને આખી સોસાયટીના બધા ભાઈઓને બહેનોને લઈને આવ્યા. પણ આ બેનનો એવું અંદર જીભ કચરેલી કે મારે કથા કરવી, પણ સમૂહમાં કરવાની. છતાંય સોસાયટીના બધા લોકોએ સાથ આપ્યો, શેરીના લોકોએ. પછી પોતે હાવ હળવા થઈ ગયા, હાવ બધાને કામ હોપી દીધું. બોલો, પછી બન્યું એવું, જ્યારે રૂક્ષ્મણી વિવાહ હતા ને એ દિવસે એના હગાવાલાને બધાને નોતરા જમવાનું ગોઠવું, પણ શેરીના કોઈ લોકોને એક એક નહીં જમવાનું ન કીધું. બોલો, પછી એના શેરીના લોકોને બેનથી થોડોક આમ અભાવ થઈ ગયો કે અમે તમને આટલો સાથ આપ્યો, સહકાર આપ્યો, છતાંય અમને એ કે જમવાની કોઈ ભાવના નથી, તમે તમારા હગાવાળાને નોતરા એ સારું છે, પણ હાચે ખોટે અમારી ઘેરે તમે એ ભાણે ન થવા દીધી કે આટલા માણસોનું રસોડું અમે કર્યું છે. આ આ આ મતલબી કહેવાય, આ કપટ કહેવાય.
આવા જે લોકો હોય ને એનું આપમેળે એ માન ઘટાડે છે. એ શેરીમાંથી બેનનું માન ઘટી ગયું. હા, એટલે આવું કાર્ય ક્યાંય પણ થતું હોય સમૂહમાં તો બધાને થોડું થોડું સેવા લઈ લેવી. હા, બધાને થોડી થોડી સેવા, જેથી આપણી શેરીની એકતા, શેરીનો પ્રેમ અને કોઈ દી વિવાદ ન થાય. અને થોડું થોડું બધાને સેવા લઈ લી, મારી પ્રાર્થના છે. તો કે આપણી તો આ શેરી બહુ સારી, થોડી થોડી બધાય સેવા ઉપાડે, છતાંય મારી એક ફરજ છે કે બધાને થોડું થોડું કામ ભાગમાં આવે એટલું લઈ લેવું કે ભાઈ હું આ કરી દઈશ, હું આ કરી દઈશ, જેથી કોઈની ઉપર વજન ન થાય. હો, યાદ રાખજો. એટલે નવધા ભક્તિમાં સેવા પણ આવે છે. અને નવધા ભક્તિમાં પૂજા પણ બતાવી છે. તો પૂજામાં હું મારો પ્રાર્થના છે કે આ સત્સંગ મંડળ હાલે છે, સત્સંગ મંડળની બે ત્રણ બાયો અહીંયા પૂજામાં આવે છે, એ નહીં સારું. બધાય સત્સંગ મંડળના બહેનો રોજ પૂજામાં જોડાવ. હો, પૂજાનો મહિમા બહુ મોટો છે. રોજ આપણે અહીંયા લાખ ઉપર મંત્ર બોલી છીએ, જેથી આપણી આ સોસાયટીમાં ઉર્જા એક નવા પ્રકારની પ્રગટ થાય. બધાના ઘરમાં સુખ, શાંતિ, આનંદ, પ્રેમ, ધર્મ, સત્ય, પરિવારનો સમ, ધંધામાં ખૂબ બરકત મળે. એટલે બધાય સત્સંગના બહેનો રોજ પૂજામાં જોડાવ. અને વડીલો જ છે, નિવૃત્ત જ છો, એટલે આટલું કાર કરજો, મારી બધાને પ્રાર્થના. તમ તારે એવી ભાવના ન રાખતા કે આ મહારાજ પૂજામાં બેહવાનો આગ્રહ રાખે એટલે પાંચ પચી એને થાય. તમ તારે કાંઈ ન મૂકશો, બસ પણ પૂજામાં આવો, બેસો, જેથી આપણે જેટલી સંખ્યા વધે એટલા મંત્રની સંખ્યા પણ વધી. એક મંત્ર એકવાર બોલી તો આપણે એક હજાર વાર થાય એવી એટલું થાય મંત્ર. વિચાર કરો, આપણે જેમ સંખ્યા વધી તો કેટલી મંત્રની સંખ્યા વધી. આપણી સોસાયટીમાં કાયમિક આવી એકતા રે, પ્રેમ રે, ધર્મ રે અને આવા નવા કાર્ય કરતા રહી. એટલે આટલી મારી પ્રાર્થના સ્વીકારજો. બે ચાર બહેનો બેસે છે, બીજા બહેનો સત્સંગમાં આમ હું જોઉં છું, અહીં સત્સંગ કીર્તન કરતા હોય ત્યારે તો ઘણા બહેનો બેઠા હોય, અને આ પૂજાનું આવ્યું એટલે બધા આમ ધીરે ધીરે છટકી જાવ, મારું ફલાણું છે, ઢીકડું છે, પૂછડું છે. હે, આ બધાની ફરજ છે, એકની નથી, બધાને કહી દઉં છું. હો, બધાને કહી દઉં. આમ તમે કહો અમે વૈષ્ણવ, આમ અમે અમારા ફલાણા ધર્મમાં છીએ, તો આ અત્યારે ભગવાન સ્વયં આવ્યા હશે તો તમે આઘા છટકવા માંડ્યા છો? હે, આપણો ધર્મ છે.
જો તો ખરા બીજા એરિયામાં હું કથા લઈને જાઉં છું, મંડપ સવારમાં ભરાઈ ગયો હોય પૂજા હાટું, ક્યાંક જઈને પૂછજો. આ તમારા હમણાં ભત્રીજાને ત્યાં કથા કરી હતી, સવારે આશરે ત્રીસથી પચીસ જણા તો જોડી હતી અને સત્સંગની બાહ્યો અલગ, ખોડિયાલ ઓલા ખોડલધામમાં. એટલે આવી રીતે આપણી સોસાયટીમાં કોક સવારમાં આવ્યું હોય એને એમ થાય બસ બે બે બહેનો જ બેઠા પૂજામાં, આપણી કિંમત જાય, આપણી ઇજ્જત જાય. કોઈને કાંઈ દેવું નથી, તમ તાર ઘરેથી કાંઈ લઈને ન આવશો, ખાલી આસન લઈને આવો, મંત્ર જ બોલજો. હું એમ નથી કહેતો તમે ફલાણું લેતા આવો, ફ્રૂટ લેતા આવો, આ લેતા આવો, કાંઈ નથી લેવું. ભગવાનને કોઈ વસ્તુની જરૂર નથી. ભગવાનને કેવલ તમારે મન અને શ્રદ્ધાની જરૂર છે. હો બધા. અને એ પૂજામાં એક વ્યક્તિ બેસી શકે. આ રીટાબેન બેસે છે, એ જોડી જ છે ને, અખંડ જોડી છે. યજ્ઞ હોય ને એમાં જોડીને બેસવું ફરજિયાત છે, પણ પૂજામાં એકલા બેસી શકે. યુવાન દીકરી બેસી શકે, યુવો દીકરા બેસી શકે, પુત્ર વધુ એકલી બેસી શકે, પુરુષ એકલો બેસી શકે. બે દી થયા હું જોતો તો મેં આજ કહું કાલ કહું, પણ સમય આવે કથાનો ત્યારે હું કહું ને. અને બધાને સેવાને થોડું થોડું કામ બાટી લઉં, મારી બધાની પ્રાર્થના છે. હો, એક ઉપર વજન મૂકો એ નહીં સારું. ભગવાન આપણી ઉપર રાજી નહીં થાય, તમને કહી દઉં બધાને. હો, ચતુરાઈ અને કપટ ઈશ્વરને જરાય ગમતું નથી. હા, નથી ગમતું ભગવાનને. ભગવાનને ભજવાનું એક જ સાધન છે કે ભોળા થઈને ભજો. હા, કહી દેવાનું, એ તમારે નથી કરવું, લાવ હું ધોડીને કામ કરી આવું, એ ભગવાનને વધારે ગમે છે. એટલે નવ દીકરી હું જન્મ થયો, એક પણ દીકરો થયો નહીં. એક દિવસ કર્દમ ઋષિને વૈરાગ્ય જાગે. વિલાસી જીવનથી તેઓ કંટાળે, બધુંય ઉતારી ફરી પાછા તપસ્વી સંન્યાસી બને. આ જોઈ દેવહૂતિ કહે કે આપ સંન્યાસ ગ્રહણ કરવા માંગો છો તેમાં મારી ના નથી, પણ આ નવ દીકરીઓમાં એક દીકરો થયો નથી, આ નવ દીકરીનું મારે શું કરવું? આ નવ દીકરી હારે કોણ પરણશે? અને બહુ સાચી વાત, ભગવાનની પૂજા હારે કોણ પરણવા તૈયાર છે? તરત કાંઈક ને કાંઈક બાના કાઢી નીકળી જાય, આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીકડું છે. હા, અને ઘણા તો શું કરે ખબર? એ કે અમે ધ્યાનમાં બેસી છીએ ને એટલે અમારે પૂજામાં બેસવાની જરૂર નથી. આ એનું અભિમાન છે, યાદ રાખજો. હો, ધ્યાનમાં બેસી એટલે પૂજામાં ન બેહવું એવું કોણે કીધું? તો તો પાણી પીવો એટલે જમવાનું ન હાલે, ન જમાય, ખાલી પાણી જ પી લેવાય.
એટલે અભિમાન છે, યાદ રાખજો. દેવહૂતિ કહે કે અમારી દીકરીનું શું કરવું? આપ સંન્યાસ લેશો તો આ નવ દીકરીઓની સાથે કોણ લગ્ન કરશે? પછી કર્દમ ઋષિ વિચાર કરવા લાગે કે મને ભગવાને કહેલ કે હું તમારે ત્યાં પુત્ર રૂપે આવીશ, પણ પરમાત્મા પધારતા નથી. પ્રભુ નારાજ કેમ થયા હશે? હું તપસ્વી હતો, મેં તપસ્યા છોડી દીધી, હું વિલાસી થયો, એ મારા ભગવાનને ગમ્યું નહીં. કર્દમ ઋષિ દેવહૂતિને કહે કે આ વિલાસી જીવન મને ગમતું નથી. આથી દેવહૂતિ કહે કે તમને જે ગમતું નથી તે મને પણ ગમતું નથી, મને સાદું જીવન ગમે. હવે વિલાસી જીવનની સમાપ્તિ થઈ. પતિ પત્ની ફરીથી સરસ્વતી નદીના કિનારે બહુ સાત્વિક જીવન ગાળે. આખો દિવસ જપ ધ્યાન કરે, બહુ ભૂખ લાગે ત્યારે થોડા ફળ અને કંદમૂળ ખાય. ફરીથી પવિત્ર જીવનનો આરંભ થયો. અનેક વર્ષો સુધી તપસ્યા કરી દેવહૂતિના પેટમાં ગર્ભ રહ્યો. કર્દમ ઋષિ વિચાર કરે, દેવહૂતિને અનેક વાર ગર્ભ રહેલ, પણ આવું તેજ મેં જોયું નથી. મારા નારાયણ દેવહૂતિના પેટમાં આવ્યા લાગે. દેવહૂતિના પેટમાં બિરાજેલા પરમાત્માની દેવો ગાંધર્વો સ્તુતિ કરે. પરમાત્માના પ્રાગટ્યનો હવે સમય થયો. સાધુ સંન્યાસી યોગી અને સંતોને આનંદ થયો. કારતક માસની કૃષ્ણ પક્ષની પાંચમ અને બુધવારે મધ્યાહન કાળે કપિલ નારાયણ ભગવાનનું પ્રાગટ્ય થયું. બોલો કપિલ નારાયણ ભગવાનની જય. કપિલ નારાયણ ભગવાનનું પ્રાગટ્ય થયું છે. શું ટાઈમ થયો? હમ આવો કપિલ નારાયણ પ્રાગટ્યનું દર્શન આગળ જોઈએ. કપિલ નારાયણના દર્શન માટે બ્રહ્માદિક દેવો પણ ત્યાં આવે. પરમ આનંદ થયો. બ્રહ્મજી કર્દમ ઋષિને ધન્યવાદ આપતા કહે કે પરમાત્મા તમારે ત્યાં પુત્ર રૂપે પ્રગટ થયા, આજે તમે જગ પિતાના પણ પિતા થયા છો. આ બાળક માનો ઉદ્ધાર કરશે, હવે તમે સંન્યાસ લઈ શકો છો. ત્યારે કર્દમ ઋષિ કહે કે દીકરાના જન્મથી આનંદ તો થયો, પણ આ નવ દીકરીઓનું લગ્નની મને ચિંતા. ત્યારે બ્રહ્મજી કહે કે ચિંતા શાની કરો છો? તમારે ત્યાં પરમાત્મા પધાર્યા તે સૌ સારાવાના કરશે. હા, યાદ રાખજો બહેનો ભાઈઓ, તમે જે દેવની પ્રેમથી પૂજા કરો છો તે દેવને તમારી બહુ ચિંતા થાય. આપણે ચિંતા ન કરવી, પણ હું ભગવાનનો છું, ભગવાન મારા છે એવો ભાવ રાખી અને પરમાત્માના નામનો જપ કરો. એટલે બ્રહ્મજીએ કહ્યું કે તમારે ઘરે ભગવાન પધાર્યા, સૌ સારાવાના કરશે. પણ બ્રહ્મજી અગાઉથી તૈયારી કરીને આવેલા. બ્રહ્મજી નવ ઋષિઓને સાથે લાવેલા. બ્રહ્મજીએ દરેક ઋષિઓને એક એક કન્યા આપી. અત્રિય ઋષિને અનસૂયા, મરીચી ઋષિને કલા, ભૃગુ ઋષિને ખ્યાતિ, વશિષ્ઠ ઋષિને અરુંધતી, અગ્નિરસ ઋષિને શ્રદ્ધા, અર્થ ઋષિને શાંતિ, કર્ક ઋષિને પુલસત્ય, હવિભૂ ઋષિને પુલહ અને ગતિનું કન્યાદાન આપ્યું. કર્દમ ઋષિ અને દેવહૂતિ નવે કન્યાઓ પરણાવી અને કૃતાર્થ થઈ ગયા. અને થોડા સમય પછી કર્દમ ઋષિએ સંન્યાસ લેવાનો વિચાર કર્યો. કર્દમ ઋષિ કપિલ નારાયણ પાસે આવીને કહે કે હવે મારે સંન્યાસ લેવાની ઈચ્છા છે. ત્યારે કપિલ નારાયણ કહે કે ભલે પિતાજી, તમારા બધા જ શુભ કર્મો મને અર્પણ કરી દેજો, મોક્ષને જીતી લેવા તમે તમારું કલ્યાણ કરો. પછી કર્દમ ઋષિ કપિલ નારાયણને ત્રણ વાર પ્રદક્ષિણા કરે અને વનને માર્ગ ગયા છે. ત્યાર પછી બહેનો ભાઈઓ, ભાગવતમાં કપિલ દેવે માતા દેવહૂતિને સાંખ્યનો ઉપદેશ આપ્યો. પણ એ આપણે પાંચક મિનિટનો વિરામ લઈ, કારણ કે વચ્ચે કપિલ નારાયણને વિરામ, કપિલ ગીતામાં વિરામ અપાય નહીં, પછી એનો ભાવાર્થ બધો વિખાઈ જાય. એટલે પાંચક મિનિટનો વિરામ લઈ, વિરામ પછી આપણે કપિલ ગીતાનું દર્શન કરી. આ ભાગવતમાં મહત્વનું પ્રકરણ છે, એક એક શબ્દ જીવનમાં ઉતાર્યા જેવા છે. અને ઉતારજો અને પાછા યાદ રાખજો અને એ પ્રમાણે જીવવાની કોશિશ કરજો. બધાને મારી પ્રાર્થના છે. હો હા, આ કાને કાર્ડ સાંભળ્યું ને ઓલા કાને કાર્ડ ન નાખતા, એક એક શબ્દ યાદ રાખજો. અને ભૂલાઈ જાય મારી આવું, હું ક્યાં તમારો દીકરો જ છું બધાયનો, આ શેરીમાં જ રહું. કાન પકડીને કેવું કપિલ ગીતામાં હું આવ્યું હું ભૂલી ગઈશ કહેવાનું. તો આપણે પાંચક મિનિટનો વિરામ દઈ, વિરામ પછી આગળ કથાનું દર્શન જોઈએ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાનની છે. કે મને મારો કનૈયો બોલાવે છે. યા મને મારો કનૈયો બોલાવે છે. અમોલ છે ઓ હમણાં ગોકુળિયામાં આવું શું મારી વાત જોજે સા.